કાંકરેજ તાલુકાના આકોલી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સ્વાગત કરાયું. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જુદી જુદી ગ્રામ પંચાયતોના સરપંચ અને વહીવટદારો દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સ્વાગત કરીને ગામના લોકોને સરકાર તરફથી મળતા લાભો અંગે વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. જેમાં તાલુકા તંત્રના અધિકારીઓ અને રાજકીય આગેવાનો સહિત ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. જેમાં કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી ઈશુભા વાઘેલા, અમીભાઈ દેસાઈ, દિનેશભાઈ ઠક્કર, તેજાભાઈ દેસાઈ, રમેશભાઈ પટેલ, આકોલી મહારાજ વાસ ક્ષેત્રવાસના વહીવટદાર માનસુંગભાઈ ચૌધરી, તલાટી મંત્રી લેબાભાઈ રબારી, શ્રવણ દરજી, હાર્દિકભાઈ દેસાઈ, રમેશભાઈ દવે, મહાદેવભાઈ પટેલ, બાબુભાઈ દેસાઈ સહિત તાલુકા હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી, કાકર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર મનુભાઈ ઠાકોર, ઝંખના ધાંગરી વિસ્તરણ અધિકારી, બેંક ઓફ બરોડાના નિખિલ નાયર, એગ્રીકલ્ચર ઓફિસર સરતાન દેસાઈ, ડીસી બરોડા ગ્રામીણ બેંક શિહોરી શાખાના ઓફિસર ધર્મેશ રબારી, સીએચઓ અંજુબેન દાભાની, શિહોરી પશુપાલન વિભાગના પ્રહલાદ જોશી, આંગણવાડી કાર્યકરો સજ્જનબા વાઘેલા સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને લાભાર્થીઓએ લાભ મળ્યો હતો.